નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમારા ખાતામાં પણ બે હજાર રૂપિયાના હપ્તા જમા થતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે અને આગામી વીસમો હપ્તો મેળવવા માટે દરેક ખેડૂત મિત્રોએ આટલી બાબતોનું ધ્યાન રાખવું જોશે, તો જ તમારા ખાતાની અંદર જે આગામી વીસમો હપ્તો એ ટ્રાન્સફર કરવામાં આવશે. તો કઈ કઈ બાબતો છે અને વીસમો હપ્તો ક્યારે રિલીઝ કરવામાં આવશે, ક્યારે ટ્રાન્સફર કરવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે બહાર પાડવામાં આવેલી છે અને આ યોજના હેઠળ દર ચાર મહિને જે બે હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને લાભાર્થીના ખાતામાં અત્યાર સુધીમાં પીએમ કિસાન યોજનાના ઓગણીસ હપ્તા જે આપી દેવામાં આવ્યા છે, ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે અને આગામી વીસમા હપ્તાની સહાય મેળવવા માટે લાભાર્થી ખેડૂતોએ ફરજિયાત ઈ કેવાયસી કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આ યોજના હેઠળ સરકારશ્રી દ્વારા છેલ્લા આઠ હપ્તાથી તબક્કાવાર e K Y C, Aadhaar seeding, D B T enable, land seeding તથા ખેડૂત આઈડીની નોંધણી જે ફરજિયાત કરવામાં આવી છે. તો મિત્રો, આ બાબતો પૈકી ઘણા ખેડૂતોને ખબર હશે, પરંતુ અમુક ખેડૂતોને જે આ બાબતો પૈકી અમુક બાબતો ખબર નહીં હોય. તો સૌપ્રથમ છે ઈ કેવાયસી, જે કોમન છે, જે દરેક ખેડૂતોને ખબર હશે, છતાં પણ આપણે એની માહિતી આગળ મેળવીશું. ત્યારબાદ છે આધાર સીડિંગ. તો આધાર સીડિંગ એટલે કે મિત્રો, તમારા બેંક ખાતાની અંદર તમારું આધાર કાર્ડ લિંક કરવું અથવા તો સીડિંગ કરવું. તો તમારા બેંક ખાતાને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવું. ત્યારબાદ મિત્રો આવે છે ડીબીટી એનેબલ, એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર. મિત્રો, જો તમારા બેંક ખાતાની અંદર ડીબીટી નો ઓપ્શન અનએક્ટિવ હોય અથવા તો બંધ હોય તો તમારા ખાતાની અંદર વીસમો હપ્તો જમા થશે નહીં. આ ડીબીટી એનેબલનો ઓપ્શન એ તમારા બેંક ખાતાની અંદર જઈને, તમારી બેંકમાં જઈને તમારા ઓપ્શન એ એક્ટિવ કરવાનો હોય છે. જો અનએક્ટિવ હોય તો તમારા ખાતાની અંદર હપ્તો એ જમા થશે નહીં. ત્યારબાદ છે લેન્ડ સીડિંગ અને ખેડૂત આઈડીની નોંધણી. આ બાબતો પૈકી એક પણ બાબત પૂર્ણ કરવાની બાકી હોય તો તમામ લાભાર્થીઓએ સત્વરે પૂર્ણ કરવી પડશે. જો આમાંની કોઈ પણ વસ્તુ બાકી હશે તો વીસમા હપ્તાના જે બે હજાર રૂપિયા મળશે નહીં. વાત કરીએ મિત્રો કે પીએમ કિસાન યોજનામાં જે ઈ કેવાયસી કેવી રીતે કરવું, તો પીએમ કિસાન સન્માન નિધિમાં ઈ કેવાયસી કરવા માટે અલગ અલગ પદ્ધતિઓ હોય છે, જેનાથી લાભાર્થી ખેડૂતો પોતાનું ઈ કેવાયસી કરી શકે છે. ગ્રામ સેવક અને વિલેજ નોડલ ઓફિસરનો સંપર્ક કરીને પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન પરથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરી શકાય છે. જે ખેડૂત લાભાર્થીના મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક છે તે ખેડૂત લાભાર્થીઓ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલ પર અથવા તો મોબાઈલ પર ઓટીપી મોડ દ્વારા ઈ કેવાયસી કરી શકે છે. મિત્રો, તમે બે રીતે ઈ કેવાયસી કરી શકો છો. એક તો ગ્રામ સેવક એટલે કે વીસી ખાતે તમે ઈ કેવાયસી કરાવી શકો છો અને જો તમારા મોબાઈલ નંબરની અંદર તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો તમે જે પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે ત્યાંથી જઈને તમે ઓટીપી દ્વારા પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ લેન્ડ સીડિંગની, તો લેન્ડ સીડિંગ કેવી રીતે કરાવવું એમની વાત કરીએ તો આધાર કાર્ડને જમીન સાથે લિંક કરાવવા માટે તમારા ગામના વીસી પાસે તમે કરાવી શકો છો. તો મિત્રો લેન્ડ સીડિંગ જે તમારા ગામના વીસીએ ખાતે તમે કરાવી શકો છો, તમારા આધાર કાર્ડને જમીન સાથે લિંક કરવાનું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત આઈડી અથવા તો ખેડૂત નોંધણી જે તમે તમારા ગામના વીસી ખાતે અથવા તો ખેડૂત જાતે જ પોતાના મોબાઈલ દ્વારા નોંધણી કરી શકે છે. સરકાર દ્વારા નોંધણી માટે ઘણીવાર કહેવામાં આવ્યું હતું અને ગાઈડલાઇન્સ પણ આપવામાં આવી હતી. તો ઘણા બધા ખેડૂતોએ જે ખેડૂત નોંધણી અથવા તો ફાર્મર રજિસ્ટ્રી જે બનાવી લીધી હશે અથવા તો નોંધણી કરી લીધી હશે, છતાં કોઈને બાકી હોય તો કરાવી લેજો, જેથી કરીને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો તમારા ખાતાની અંદર જમા થઈ જાય. ત્યારબાદ વાત કરીએ તો બે હજાર રૂપિયા ના મળતા હોય તો તેવા ખેડૂતોએ પણ આધાર લિંક આધાર લિંક કરવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે કેવા ખેડૂતોને આગામી વીસમો હપ્તો આપવામાં આવશે તો એમની માહિતી જોઈએ. તો સૌપ્રથમ છે એલિજિબિલિટી સ્ટેટસ, તો દરેક ખેડૂતોએ જે ત્રણેય ઓપ્શન એ ગ્રીન ટીક હોવા જરૂરી છે. એમાં સૌપ્રથમ છે લેન્ડ સીડિંગ, તે એ પણ તમે કરાવેલું હોવું જોઈએ. ત્યારબાદ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, એટલે કે આધાર કાર્ડને બેંક સાથે લિંક કરાવેલું. ત્યારબાદ છે ઈ કેવાયસી. જો ત્રણેય ગ્રીન ટીક હશે, ત્રણેય લીલા રંગના જે રાઇટના ઓપ્શન હશે તો જ તમારા ખાતાની અંદર જે આગામી હપ્તો આપવામાં આવશે. હવે મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો એ ક્યારે આપવામાં આવશે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઓગણીસમો હપ્તો જે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બિહારના ભાગલપુર જિલ્લામાંથી જે ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે સરકાર આ હપ્તો એ જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. તો જૂન બે હજાર પચીસમાં સરકાર દ્વારા જે વીસમો હપ્તો બહાર પાડવામાં આવી શકે છે. સરકાર દ્વારા આ માટે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ દર ચાર મહિને જે પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાનો હપ્તો એ બહાર પાડવામાં આવતો હોય છે. તો આગામી હપ્તો છે જે જૂન બે હજાર પચીસમાં, મે અને જૂન બે હજાર પચીસમાં જે બહાર પાડવામાં આવી શકે છે.